સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ઠાકોર સમાજના બંધારણનું નિદાન થતાં સમાજના આગેવાન રાયકરણજી ઠાકોરનું નિવેદન સામે આવ્યું. 4 જાન્યુઆરીના દિવસે અમારું બંધારણ અસ્તિત્વમાં આવ્યું અને ગઈકાલે ડીસાના ઝાબડિયા ગામે ડીજે ઉપર વરઘોડો કાઢી બંધારણનું ઉલ્લંઘન કર્યું. અમારો સમાજ અને યુવાનો આક્રોશિત છે અને સમાજમાંથી બાયકોટ અને બહાર કરવાની વાતો કરી રહ્યા છે તેવું રાયકરણજીએ જણાવ્યું. આવતીકાલે અમે 1 વાગ્યે ઝાબડિયા ગામ ખાતે જઈ ઝાબડિયા ગામનો જવાબ માંગીશું. ડીજે ઉપર સંપૂર્ણ પાબંદી છે, તેમ છતાં પણ આવા કલાકારો ઉલ્લંઘન કરી રહ્યા છે. અમારા સમાજના યુવાનો અને લોકો કહે છે, અમને સમાજમાંથી નાત બહાર કરો. સ્વરૂપજી ઠાકોરે પણ મંત્રી હોવા છતાં સાદગીથી લગ્ન કર્યા અને આવા લોકોએ સમાજ સામે ષડયંત્ર કર્યું. અમે સમાજથી મોટા છીએ અને સમાજ અમને શું કરી લેશે, આવા અહંકારથી કરેલું આવું કૃત્ય છે, એટલે એમની ભાષામાં જ એમને જવાબ મળશે તેવું રાયકરણજી ઠાકોરે જણાવ્યું. અહેવાલ રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
26ના દિવસે ઠાકોર સમાજનું ઓગડ મુકામે બંધારણ થયું અને બંધારણ પછી આજ દિવસ સુધી ઠાકોર સમાજની અંદર બંધારણ એ સંપૂર્ણપણે લાગુ હતું. પણ ગઈકાલે ઝાબડિયા મુકામે એક બે કલાકારો દ્વારા આ બંધારણનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે, ત્યારે ઠાકોર સમાજ આખો 27 તાલુકા, ત્રણેય જિલ્લાનો ઠાકોર સમાજ આજે આક્રોશિત છે અને સોશિયલ મીડિયા ઉપર તેની દાજ કાઢી રહ્યો છે. સોશિયલ મીડિયાની અંદર એમને બાયકોટ કરવાથી લઈ અને એમના તમામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપરથી એમને અનબ્લોક કરવાની પ્રક્રિયા ચાલુ છે. ત્યારે સમાજના આગેવાનો અને બધાથી ચર્ચા કરીને આવતીકાલે બુધવારે અમે લોકો ત્યાં જવાના છીએ અને ગામના લોકો પાસે જવાબ માગવાના છીએ કે જ્યારે સમાજ એક થઈને જ્યારે બંધારણનું પાલન કરી રહ્યો છે ત્યારે, અને બંધારણના પાલનની અંદર અમારા 16 મુદ્દા છે અને 16 મુદ્દાની અંદર એ સમાજ એક શિક્ષિત બને, આ કુરિવાજો અને ખોટા ખર્ચામાંથી બચીને શિક્ષિત બને તેના માટેનો અમારો એક પ્રયાસ હતો. એ પ્રયાસની અંદર ક્યાંક આવા લોકોએ એક ષડયંત્ર કરીને આ બંધારણને ક્યાંક અનાદર કરવાનો પ્રયત્ન કર્યો છે અને એ ફક્ત એક જ વ્યક્તિએ કર્યો છે, એટલે બહુ લોબી કોઈ પ્રક્રિયા નથી, પણ છતાં એને દાખલારૂપ સજા કરવાની અમારે જરૂર છે અને અમે એને દાખલારૂપ સજા કરશું કે એના પછી કોઈ વ્યક્તિ આવી રીતનું કરે નહીં. એટલા માટે આવતીકાલે અમે મોટી સંખ્યાની અંદર ઝાબડિયા ગામે જવાના છીએ.